નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી સાબરકાંઠાના તલોદ વિદ્યુત બોર્ડ નજીક ઇકો ગાડીની અડફેટે બાઇક ચાલક ફંગોળાઈ જતા ગંભીર અકસ્માત. સાબરકાંઠાના તલોદ વિદ્યુત બોર્ડ નજીક ઇકો ગાડીની અડફેટે આવી જતા બાઇક ચાલક ગંભીર અકસ્માત. સાબરકાંઠાના વેપારી મથક તલોદ ખાતે વિદ્યુત બોર્ડ નજીક રેડ ક્રોસ વાળી રહેલા બાઇક ચાલક ઇકો ચાલક વચ્ચે અકસ્માત સર્જાતા જોરદાર ટક્કર મારતા બાઇક ચાલકનું ગંભીર ઈજા પામ્યા હતા. બાઇક ચાલક નટવરસિંહ કાળુસિંહ રાઠોડ, રહેવાસી મહાકાલ, તલોદ તાલુકો, શરીર તથા માથાના ભાગે ગંભીર લોહિયારી ઇજાઓ પહોંચતા તાત્કાલિક તલોદ હિંમતનગર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તેમની તબિયત નાજુક હોવાનું GJ 16 DP 6129 જાણવા મળેલ છે. શહેરના બેફામ દોડતા વાહન ચાલકો સામે સ્થાનિક પોલીસો દ્વારા ગતિમર્યાદા તથા કોઈ ક્રોસ કાર્યવાહી કરવામાં આવે. છાસવારે સર્જાતા નાના નાના અકસ્માતોમાં નિર્દોષ લોકોને ગંભીર ઇજાઓ અને મોતને ભેટે છે. સ્થાનિક પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી નગરજનો રોષની લાગણીઓ પણ નગરજનોમાં જોવા મળી રહી છે. તંત્રને પણ જણાવવામાં આવે છે, ક્રોસિંગ ના હોય ત્યાં અવરજવર બંધ કરવી. માધવ મોલથી રોડ વચ્ચે ક્રોસિંગ વચ્ચે બનાવ બન્યો હતો. આ ક્રોસિંગ તાત્કાલિક બંધ કરી દેવા વિનંતી, બ્લોક કરી દેવામાં આવે. આ જગ્યા પર એક મહિનામાં 3 અકસ્માત થયા છે, તો રોડ વચ્ચે ક્રોસિંગ તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી પણ જાણકારીઓ આપવામાં આવી હતી. નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.